એક તરફ Kutch માં ભેદી તાવ સહિતના રોગથી ફફડાટ છે. ગાંધીનગરથી આરોગ્ય વિભાગની ટીમે ગાંધીધામમાં ધામા નાખ્યા છે. બીજી તરફ કચ્છના ઓડેસર આરોગ્ય કેન્દ્રમાં દર્દીઓ રામ ભરોસે જોવા મળ્યા, કારણ કે આયુષ તબીબ રોગચાળાની પરિસ્થિતિમાં ત્રણ દિવસથી ગેરહાજર જોવા મળ્યા છે. Kutch માં ભેદી તાવને લઈ તમામ તબીબો, આરોગ્ય કર્મીઓની રજાઓ રદ કરી દેવામાં આવી છે. હેડક્વાર્ટર પર હાજર રહેવા સહિત આરોગ્ય અધિકારી દ્વારા લેખિત સૂચના આપવામાં આવી છે, પરંતુ આડેસર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના આયુષ તબીબ દર્શનાબેન શ્રીમાળી ગુલ્લી મારતા જોવા મળ્યા છે. જો કોઈ દર્દી દર્શનાબેન શ્રીમાળીને કોલ કરે તો ડોક્ટર કહે છે હું ભીમાસર છું, અને ભીમાસરથી કોઈ દર્દી કોલ કરી અને કહે તો કહે છે કે ઓડેસર હો ઓડેસર છું. સુખપરના સામાજિક કાર્યકર જીવણભાઈ આહિરે આક્ષેપ કર્યો છે કે ડોક્ટર દર્શનાબેન શ્રીમાળી અતિ ભારે વરસાદની ગંભીર પરિસ્થિતિમાં પણ એક અઠવાડિયાથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ભીમાસર પર ગેરહાજર રહ્યા હતા. તો આ અંગે અહેવાલ બાદ માત્ર તેઓના દસ દિવસનો પગાર કાપી અને સંતોષ માની લેવાયો હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે રોગચાળાની સ્થિતિમાં દર્દીઓની પરવા કર્યા વગર આ ડોક્ટરે ગુલ્લી મારી છે. તો આ બાબતે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીએ તપાસ કરી જવાબદાર ડોક્ટર સામે શિક્ષાત્મક પગલાં અને કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા દાઉદ અમારી સાથે જોડાઈ ગયા છે. દાઉદ, Kutch માં ભેદી રોગથી લોકોના મોત થઈ રહ્યા છે ત્યારે આયુષ તબીબ ગેરહાજર હોવાની ફરિયાદો, શું વિગતો?
જી દવની, કચ્છના આડેસરમાં જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે તેમાં આયુષ્ય તબીબ રોગચાળાની પરિસ્થિતિ પર ત્રણ દિવસથી ડોક્ટર ગેરહાજર રહેતા આસપાસના દર્દીઓ છે તે રામ ભરોસે રહી ગયા છે. અત્યારે જે દર્દી જાય છે ડોક્ટર ન હોવાના કારણે તેઓને પરત ફરવું પડે છે અથવા તો દૂર દૂર સુધી ધક્કો ખાવાનો વારો આવી રહ્યો છે. જે આરોગ્ય કેન્દ્ર હોવા છતાં ત્યારે ગેરહાજર રહેતા ડોક્ટર દર્શનાબેન દર્દીઓને આપે છે ફોન પર ગોળ ગોળ જવાબ, ક્યારેક ગાંધીધામ હોય છે તો ક્યારેક ભીમાસરની વાત કરે છે અને અનેક દર્દીઓ તેમને ફોન કર્યા પરંતુ કોઈને સંતોષકારક તેમને જવાબ આપ્યો નથી. ત્યારે કચ્છ જિલ્લામાં હાલ રોગચાળાએ ભરડામાં સંકળાઈ ગયો છે આખો જિલ્લો. ત્યારે તમામ ડોક્ટરોને, આરોગ્ય કર્મચારીઓ તેઓની રજાઓ રદ કરી દેવામાં આવી છે. રજાના દિવસે પણ તેમને હાજર રહેવાનો ઓર્ડર કરવામાં આવ્યો છે. પણ એ માત્ર કાગળ પૂરતું હોય દર્શનાબેન માટે તેવું લાગી રહ્યું છે. આ પરિસ્થિતિમાં કોઈ પણ તમામ આરોગ્ય અધિકારી રજા ન રાખે તેવી સૂચના પણ આપી દેવામાં આવી છે. પોતાના હેડક્વાર્ટર પર હાજર રહેવાની સૂચના અપાઈ છે. ત્યારે અબડાસામાં અને જો લખપતની વાત કરીએ તો અત્યારે ઓગણીસ જેટલા મોત થઈ ગયા છે ભેદી રોગના કારણે, જેના કારણે વહીવટી તંત્ર હરકતમાં આવ્યું છે. બબે મંત્રી અહીં આવી ગયા છે અને તમામ જે સૂચનાઓ હતી તે અહીંયા આરોગ્ય તંત્રને આપી ગયા બાદ આરોગ્ય તંત્રે કોઈ પણ કર્મચારી કે ડોક્ટર રજા પર ન જાય તે રીતની સૂચના અને લેટર આપ્યો હોવા છતાં છેલ્લા ત્રણ થી ચાર દિવસથી સતત દર્શનાબેન ગેરહાજર રહેતા આસપાસના લોકોને જે સારવાર લેવામાં ખૂબ જ તકલીફ પડી રહી છે.
જી, આભાર દાઉદ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.